વલસાડના ધમડાચી હાઈવે ઉપર ચૂનો ભરેલા ટેન્કરના પાછળ રેતી ભરેલા ડમ્પર ઘૂસી જતા અકસ્માત સર્જાયો. વલસાડના ધમડાચી નેશનલ હાઈવે ઉપર સુરતથી મુંબઈ તરફ જતા હાઈવે ઉપર કાર ચાલકે અચાનક બ્રેક મારી દેતા ટેન્કર ચાલકે કારને બચાવવા માટે બ્રેક મારતા ટેન્કરના પાછળ રેતી ભરેલું ડમ્પર ધડાકાભેર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકનો આબાદ બચાવ થયો છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વલસાડના ધમડાચી નેશનલ હાઈવે નંબર અડતાલીસ સુરતથી મુંબઈ તરફ જતા હાઈવે ઉપર વહેલી સવારે કાર ચાલકે અચાનક બ્રેક મારતા તેના પાછળ આવતું ચૂના ભરેલું ટેન્કર ચાલક બ્રેક મારવા પર મજબૂર બન્યા હતા. ટેન્કર ચાલકે બ્રેક મારતા રેતી ભરેલું ડમ્પર ટેન્કરની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકનો આબાદ બચાવ થયો છે. જ્યારે આ અકસ્માતને લઈને હાઈવે ઉપર ચાર કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે ઓથોરિટી ઘટના સ્થળે પહોંચી અકસ્માત ગ્રસ્ત વાહનોને રસ્તા પરથી સાઈડે કરાવી ટ્રાફિક હલ કરી વાહન વ્યવહાર ફરી ચાલુ કરવામાં આવ્યો હતો.